Hi, good morning, જય ખોડિયાર, જય હર્ષિત. કેમ છો અને મજામાં છો? ટેન્શન મુક્ત રહો અને જલસાવાળી જિંદગી જીવો. ફ્રેન્ડ, સવાર પડી ગઈ છે અને તમારા માટે વ્લોગ બનાવવાની શરૂઆત પણ કરી દીધી છે, તો આજનો વ્લોગ એન્ડ સુધી જોવાનું ચૂકશો નહીં અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અત્યારે અમે જે ગામડે અને ગામડે વરસાદ ચાલુ થઈ ગયો છે, તમને બતાવું. ફૂલ વરસાદ અહીંયા ચાલુ થઈ ગયો છે અને મારી સોસાયટીની સામે ફ્રેન્ડ્સ ગ્રીનરી એટલી સરસ છે કે ખૂબ જ મજા આવતી હોય. પણ સેટરડે સન્ડે એટલે શનિ રવિની રજા હોય તો જવાતું હોય છે. એટલે અત્યારે શનિ રવિની રજા છે, એટલે પાછા સન્ડે અમદાવાદ અને અમદાવાદ આવીને પાછું અમદાવાદમાં જે ગરમીમાં આપણે શેકાઈએ છીએ તે શેકાવાનું, પણ આ વસ્તુ આખી અલગ જ છે. તો આ ગામડાની મજા જે ફ્રેન્ડ છે એ કોઈ જગ્યાએ મળતી નથી. રૂડું મારું ગામડું અને વાલું મારું ગામડું. Good morning.
Good morning, આવો પધારો.
તમે અહીંયા તૈયાર થઈને બહાર વરસાદ ચાલુ થઈ ગયો છે.
બાર વરસાદ
વરસાદ ચાલુ થઈ ગયો છે.
સારું કહેવાય ને.
મેઘ રાજા આવજો, સાંભળી મારો પોકાર.
સારા
એટલે પોકાર સાંભળીને મારો અને ખેડૂતોનો પોકાર સાંભળીને વરસાદ મેઘરાજાએ શરૂઆત કરી દીધી, જાજરમાન શરૂઆત કરી દીધી છે.
વરસાદ
જેમ ડાયરાની રમઝટ જામી હોય એમ આજે મેઘરાજાએ પણ જમાવટ કરી દીધી છે.
વરસાદની.
અને અહીંયા પ્રિય ધમાલ
કોનો પ્રિય?
બકરી થઈને,
અલા ભાઈ, હું બકરી દેખાઉં છું તમને યાર?
બકરી નહીં, બકરી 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 થઈને એમ એવું એમ.
હું બકરી નથી, હું સાંડ છું. બકરી નથી, સાંડ છું.
હા, બાર ધમાલ, મારી વાત સાંભળ, બધી વાત.
મેં ના વો હા
બહાર મર મસ્ત વરસાદ ચાલુ છે, આવું નાવાનું ક્યાંય નહીં મળે.
હા, અહીંયા બિલકુલ નહીં.
કેમ?
હું નહીશ કઈ બતાવું.
ક્યાં?
આપણે ગામડે યાર, મેન ગામડે,
એટલે જગદીશ બાબાના ત્યાં
જગદીશ બાબાના ત્યાં આપણા જે દાદાનો વાયલો જે લીમડો છે ને, એના ઉપર ચડી જઈશ આજે તો.
એ લીમડા. ઓકે, સારું સારું.
મજા જ મજા આવશે.
આ છે મારી સોસાયટી અને મારી સોસાયટીની બાજુમાં આ ઊભી છે મારી ગાડી. મારી સોસાયટીનો વ્યૂ તમને કેવો લાગ્યો? અને આ છે મારું સોસાયટીમાં મારું મકાન કે જ્યાં હું રહું છું. અને અહીંયાથી ફ્રેન્ડ્સ ઓલરેડી બે ત્રણ કિલોમીટર મારું ગામડાવાળું ઘર છે, એટલે અત્યારે અમે ગામડાવાળા ઘરે પણ જવાના, તો એ પણ હું તમને બતાવીશ. વનિતા બારોટ શાકભાજી લઈને આવી ગયા. શું લાયા શાકભાજીમાં?
શાકભાજીમાં ચોળી લીધી.
હા, એમ ઉચકીને બતાવશો તો.
ચોળી. પછી આ આ પાપડી તમને પસંદીદા છે ને, ફેવરેટ, જો એકદમ તાજી તાજી ગ્રીન પાપડી.
હમ હા ભાઈ, પેલી પતલી છે ને
હા, અને આ મિર્ચી વાળો નથી, બીજી છે પેલી આપણે વાળ પર નથી થતી એવી.
તો, અને આ લીંબુ મારી ઉપર.
આ લીંબુ લીધા. ના, તમને લીંબુ શરબત પીવડાવવાનું.
હા, મેં કીધું વશીકરણ કરવા માટે લીંબુ લીધા.
ના ના, હું વસીકરણ શું કરવાનું હવે, તમે વસીકરણ જેવા જ છો.
ભાઈ હવે હજુ મને એવું લાગે કે ભાઈ તો કંઈક બાકી હોય તો વનિતા બારોટ લીંબુ વશીકરણ.
કશું બાકી નથી, તમને લીંબુ પીવડાવવાનું છે ને લીંબુ ખવડાવવાનું છે.
ના ભાઈ, હું હવે પીસ નહીં, મને કંઈક એ લાગે છે આ હમણાં કંઈક વશીકરણ થાય. સારું સારું, પણ ચલો હવે જગદીશભાઈના ત્યાં રાહ જોવાય છે, આપણે ત્યાં જવાનું.
કાલા જાદુ.
ચલો દેવભાઈ,
ચલો.
બોલો.
ચલો જગદીશ બાબા ત્યાં જવાનું છે.
ચલો ચલો, રેડી, ફટોફટ ચલો નીકળીએ.
ધમાલ રેડી છે, મમ્મી રેડી છે, બધા ચલો ફટાફટ.
અરે બધા રેડી, હું બી રેડી છું છું.
તો ફ્રેન્ડ્સ, અત્યારે અમે નીકળી ગયા છે અમારા ગામડાવાળા ઘરે. વનિતા બારોટ પ્યોર ગામડા રીતે તૈયાર થયા છે. ધમાલ,
હું તો આપણે અમદાવાદ રીતે જ તૈયાર થયો છું.
દેવભાઈ.
યસ, બોલો.
એટલે ફ્રેન્ડ્સ, અત્યારે અમે એક્સાઇટેડ છીએ. સરસ મજાનો વરસાદી માહોલ છે અને એની વચ્ચે ફ્રેન્ડ્સ અમે જે જગ્યાએ રહીએ છીએ, ગામડાવાળું મકાન, એ તમને જોશો એટલે બહુ આનંદ થશે. આગળના બ્લોગમાં તમને બતાવ્યું હતું, પણ અત્યારનું વાતાવરણ કંઈક ડિફરન્ટ છે, યુનિક છે અને સરસ છે. એટલે તમને આજના બ્લોગમાં ખૂબ મજા આવશે કે આવા વાતાવરણમાં રહેવાનું કોને ના ગમે. ફ્રેન્ડ્સ, મને તો ખૂબ જ ગમે છે, પણ કોઈ પણ વ્યક્તિને ધંધા માટે બહાર જવું પડે, જવું પડે અને જવું પડે. લોકો ઇન્ડિયા છોડીને વિદેશમાં પણ જતા હોય, તો આપણે તો ગુજરાતમાં જ છીએ. અને મારું અમદાવાદથી ફ્રેન્ડ્સ ફક્ત સિત્તેર એંસી કિલોમીટર મારું ગામ થાય છે. અને જે લોકો પૂછતા કે ગામનું નામ શું, તો બાયડ, ને બાયડની બાજુમાં રડોદરા મારું ગામ છે. અને ઓલરેડી ફ્રેન્ડ્સ, મારું અને મારા પપ્પાનું આમ જોવા જઈએ તો ઓરિજિનલ વતન મારું ગામ મહેસાણા જિલ્લાનું બ્રાહ્મણવાડા, પણ વર્ષોથી અમે અહીં આવી ગયેલા છે, એટલે અત્યારે વતન અમારું બાયડ પાસે રડોદરા, એટલે બાયડ થઈ ગયું છે. અને અહીંયા પણ અમને ખૂબ જ મજા આવે છે. સો ફ્રેન્ડ્સ, અત્યારે હું પહોંચી ગયો છું મારા ફૂલ ફેમિલી સાથે મારા ગામડાવાળા ઘરે. પાછળ છે મારી ગાડી. અને અહીંયા ફ્રેન્ડ્સ જ્યારે જ્યારે આવું છું ત્યારે એવું થાય છે કે ગામડું છોડીને અમદાવાદ જવું નથી, પરંતુ ફ્રેન્ડ્સ જવું પડે, જવું પડે, જવું પડે. દરેકને સમજો કે અમુક લોકોને તો પોતાનો દેશ છોડીને, એટલે કે ઇન્ડિયા છોડીને વિદેશમાં જવું પડતું હોય છે બિઝનેસ માટે. એટલે મારે પણ મારા ધંધા માટે ગામડેથી અમદાવાદ જવું જ પડતું હોય છે. પણ અમને જ્યારે જ્યારે ફૂલ ફેમિલીને ઈચ્છા થાય કે ગામડે જવું છે, ત્યારે ફ્રેન્ડ્સ સેટરડે સન્ડે એટલે શનિ રવિની રજા હોય એટલે સીધા સેલ મારીને અમે ગામડે આવી જતા હોય છે. કારણ કે તમે પણ જોયું કે મારું ઘર, મારું ગામ કેટલું સુંદર છે. અહીંયા હું અવારનવાર આવતો હોઉં છું. મારા છોકરાઓને પણ ગામડાની જે રહેણી કહેણી છે એ બધું ખૂબ જ ગમતું હોય છે અને ધમાલને તો બહુ જ મજા આવતી હોય, કારણ કે પાછળ જે તમે જુઓ છો લીમડો, એ લીમડે જ્યારે ધમાલ આવે ત્યારે લીમડે ચડી જતો હોય. પણ અત્યારે ફ્રેન્ડ્સ ચોમાસું છે અને બધી જગ્યાએ ગ્રીનરી છે, એટલે સાપ, વીંછી આ બધું નીકળવાનો સંભવ હોતો હોય છે, એટલે હું ધમાલને કોઈ જગ્યાએ જવા દેતો નથી. ઓ વનિતા બારોટ, શાંતિથી અહીં જો લીલ છે, એ તો કહું છું લીલ જામી છે, પડશો.
બોલો. ક્યાં પણ લીલ જામી છે.
ફ્રેન્ડ્સ અહીંયા ગામડામાં અત્યારે અમારા આંગણામાં લીલ જામી ગઈ છે, એટલે લીલમાં લપસીને પડ્યા ને તો જય શ્રી કૃષ્ણ પછી, એટલે શાંતિથી. ખ્યાલ આવ્યો? કેવું લાગે છે ગામડે?
ગામડે મજા આવે, મજા આવે.
હે, અહીં જ રોકાવું છે?
રહી જઈએ થોડા દિવસ,
એટલે થોડા દિવસ તો મારે તો વધારે રહેવું, થોડા દિવસ નહીં પણ ધમાલને સ્કૂલ, દેવભાઈને કોલેજ,
આખો શ્રાવણ પૂરો કરીને જઈએ.
પછી સ્કૂલ, ધમાલની સ્કૂલ કોણ જાય, દેવભાઈને કોલેજ, એટલે સેટરડે સન્ડે બહુ છે.
એ બધું ખરું.
આપણે દૂર છે નહીં આપણું ગામડું. સેલ માર્યો ગાડીનો,
વળી પાછું ઈચ્છા થાય તો ફરી જઈ જવાનું.
હા ફરી આવશું. પણ તમે શાંતિથી, તમે કંકુ પગલે,
શાંતિથી જજો જ્યાં જતા હોય ત્યાં. કંકુ પગલે તમને ટેન્શન શેનું થાય?
હા
કદાચ હું ખાટલો સંભાળી લઉં તો તમારું કામ વધી જાય.
તમે કંકુ પગલે આવો રાજ, આવો રાજ,
એમાંય તમારે તો ગીતો લે, કંકુ પગલે આવું જવું એનાય ગીતો
મારા તે આંગણે આવજો. ગાવું પડે, ગાવું પડે તમે.
આવું પડે, આવું પડે.
અરે આજે સાડી પણ એકદમ પ્યોર ગામડું. દેવભાઈ
બોલો.
વોકિંગ કરો છો?
વોકિંગ ચાલી રહી છે અને બધું મજા લેવાઈ રહ્યો.
મજા મજા, ગ્રીનરી ગ્રીનરી.
ગ્રીનરી ગ્રીનરી, આ વસ્તુ છે આપણા અમદાવાદમાં જોવા ના મળે, એટલે કંઈક ગામડાની મજા લેવી પડે.
દેવભાઈ હા,
શુદ્ધ હવા, શુદ્ધ ખાવાનું બી બની રહ્યું છે.
શુદ્ધ હવા, શુદ્ધ પાણી, શુદ્ધ જમવાનું, શુદ્ધ જમવાનું બની રહ્યું છે
યસ, તો બહુ મજા આવે છે.
અહીંયા. બહુ મજા. જ્યારે જ્યારે દેવભાઈ આવે ત્યારે એમ જ કે કે આપણે ગામડે જઈએ, ચલો.
હા, અને અહીંયાથી ફ્રેન્ડ્સ એક છે વસ્તુ કે હું ઘરે જાઉં એટલે કોલેજ ચાલુ, બધું જે રૂટીન છે મારું એ ચાલુ થઈ જાય.
હા, અહીંથી આમ તો જવાનું
અહીંયાથી જવાનું મન નથી થતું પહેલી વાત તો.
અને પપ્પાને બી હું તો એ વિચારું છું કે હું તો એટલો ગામડામાં રહેલો નથી, એટલે મને આમ તો બી મને આટલું આમ ફાવે છે, તો પપ્પાને તો પપ્પા તો ઓબ્વિયસલી અહીંયા જ રહેલા છે, ગામડામાંથી જ મોટા થયા છે, તો એમને કેટલું ગમતું હશે, હું તો એ કહું.
તું હમ અરે ભાઈ, મને તો હમ અમુક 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 દેવભાઈ, કેવું છે કે જો આ ગામડા આવવા માટે ફ્રેન્ડ્સ, અહીંયા જો આરસીસી રોડ છે અને આ આરસીસી રોડ છેક મારા ઘર સુધી આવી જાય છે અને અહીંયા પાર્કિંગમાં મારી ગાડી પડી છે. જો ફ્રેન્ડ્સ, ધમાલ જ્યાં જોઈએ ત્યાં અહીંયા રાજા રાજાશાહી હિંચકો
મને લાગ્યું તમે ફોન નો કહેશો, જ્યાં જઈએ ત્યાં ફોન, જ્યાં જઈએ ત્યાં ફોન.
હિંચકો ના કહો. આજે આજે હવે અત્યારે તો તું ફોન નથી વળગ્યો, એ તો ખાલી માણસ તો જોવે તો ખરો ને, પણ હિંચકે ઝૂલે છે.
હા, તો એટલે આજે તમે સમજ્યા.
તમે ઝૂલો તો તમને ઝુલાવું.
પણ આ તો ઓટોમેટિક થઈ જાય.
આહા, ઝૂલે છે તો વાહ.
હું શું કહું પપ્પા, પાપડ ખાઈએ?
પાપડ તારે તો પાપડ ખાધા જેવું જ છે ને, આમાંય તું ક્યાં ખાય છે? પાપડ જેવો પાપડ જેવો થઈ ગયો પાપડ ખાઈ ખાઈને.
તમે પનીર ખાઈએ, પનીર.
હા, એવું કે પનીર ખાઈએ, ચીઝ ખાઈએ, પછી બાબાને એમ કે ઘી વાળો શીરો બનાવો મારા માટે.
શીરો ઠીક ઠીક, રબડી
હા, શીરો રબડી નહીં, ગામડામાં આવીએ એટલે મસ્ત ચોખ્ખા ઘીનો શીરો ખાવાનો.
કરીએ ટ્રાય.
ફ્રેન્ડ્સ, હવે જઈ રહ્યા છે અમે બાયડવાળા ઘરે.
અરે તમે બે અહીંયા શું કરો છો? આ વરસાદની મજા લો છો આ?
અમે વરસાદની મજા જ લઈએ છીએ.
મજા લઈએ છે ને આ કે
અરે મજા લો છો પણ શાંતિભાઈ હોય.
જો આ આ છે રેડ ભાગ નહીં તોડવાનું નહીં.
અરે એટલે તોડું છું, ના તોડાય આને?
હા, રેડ કરંટ પણ રહેવા દે, કામ ના હોય તો આ તો સમજ બા બા પૂજામાં લે છે આ ફૂલ.
એ કામ આ જુઓ
હા,
ભાઈ, પણ ફૂલ તો જો મસ્ત રેડ રેડ. હું શું કહું છું બાબા,
વાતાવરણ તો દેખ,
વાતાવરણ એકદમ સાપુતારા ગોવા.
વાતાવરણ ભાઈ તમે વધારે વાતાવરણમાં ખોવાઈ ના જાઓ, કારણ કે આપણે પાછા બી જવાનું છે.
શું કેવું દેવ? એ
એ
તું વધારે ધમાલ.
આપણે પાછા અમદાવાદ જવાનું છે, કારણ કે ધમાલને સ્કૂલ ચાલુ છે અને મારે કોલેજ ચાલુ છે.
હું શું કહું છું બાબા, જવાનું જ છે હવે, જેટલા ટાઈમે અહીંયા છીએ ને.
મારે કોલેજ બી ચાલુ નથી અને
આઈ ગયા શેઠાણી એન્ડ ઓલ.
હા,
હા, જ્યાં
પપ્પા,
વનિતા બારોટ બહાર ગયા હતા ફ્રેન્ડ્સ, એ બી આવી ગયા.
હતા એટલે.
હું શું કહું છું પપ્પા, એક મસ્ત ગીત સંભળાઈ દો ને યાર, અહીંયાનું ક્લાઇમેટ એકદમ સાપુતારા જેવું.
પૈસા થાય. હો મારે તે ગામડે એક વાર આવજો, બોલે છે કોયલ ને મોર સાજણા, બોલે છે કોયલ ને મોર સાજણા, મારે તે ગામડે એક વાર આવજો.
વાહ, શું ગીત ચોઈસ કર્યું, વાહ, સોલિડ.
ચલો હવે ગામ ચલો હવે ગામડેથી અમદાવાદ આવજો.
યાર,
તો ફ્રેન્ડ્સ, હવે નીકળીએ છીએ અમદાવાદ. ગામડેથી આમ તો જવાની ઈચ્છા નથી, પરંતુ અમદાવાદ તો જવું જ પડે. ગાડી અહીંયા રેડી છે ફ્રેન્ડ્સ. ધમાલ, દેવભાઈ અને વનિતા પણ રેડી છે. બા અહીંયા બે ત્રણ દિવસ રોકાવાના છે. બે ત્રણ દિવસ પછી પાછો હું આવવાનો છું બાને લેવા માટે, થોડું કામ છે એટલે. તો હવે નીકળીએ છીએ અમે અમદાવાદ. સો ફ્રેન્ડ્સ, અત્યારે અમે નીકળી ગયા છે ગામડેથી અમદાવાદ જવા. અને ફ્રેન્ડ્સ, અમારે વનિતા બારોટે ગઈકાલે તો લીંબુ, એટલા સરસ લીંબુ લીધા ચાર પાંચ, વશીકરણ કરવા માટે.
વશીકરણ કરવા.
હા, મારી ઉપર લીંબુ ફ્રેન્ડ વાળ્યા, નજર ના લાગે અને Rajdeep barot ક્યાંય જાય નહીં.
બે ચાર મરચા ખવડાયા.
હા, ક્યાંય જાય નહીં
Rajdeep barot ક્યાંય જાય નહીં.
બે ચાર મરચા ખવડાયા.
એટલા માટે એટલા માટે વશીકરણ કર્યું, મારી ઉપર લીંબુ વાળ્યા.
હમ તમે તો એક કામ કરો પપ્પા, દેવભાઈની કોલેજમાં જતા રહો.
હા, શેના માટે?
દેવભાઈના જે ફ્રેન્ડ્સ છે ને એ એમને, અરે દેવ તું ખસને અહીંયાથી, તમે કેમ છો, તમારું નામ શું છે, એમ પાછળ પડી જાય બધા.
હમ એ એવું ના હોય. વસ્તુ એવી છે કે દેવ દેવની જગ્યાએ છે તમારે, હું મારી જગ્યાએ છું. ખ્યાલ આવ્યો?
દેવ દેવની જગ્યાએ તો છે જ, પણ તમે તો કંઈક અલગ જ છો.
હમ એટલે અલગ, એટલે માણસ નથી એમ
અલગ એટલે દેવભાઈ માણસ જ છો, દેવભાઈ સ્માર્ટ છે, પણ તમે શું કહું, સુભાન અલ્લાહ, માશા અલ્લાહ.
તો એવું છે એમ.
હમ
એટલે તો અહીંયા જો ફાવી ગયા છે. હા,
મરચા ખવડાવી દીધા.
લોટરી લાગી, લોટરી લાગી ગઈ.
મરચા
મરચા નહીં ધમાલ.
તો શું કર્યું?
રાત્રે શું કર્યું એણે? પેલા લીંબુ લીધા ને, તો કે બેસો, તમારી ઉપર લીંબુનું વારણ કરું.
હા, હમ
મેં કીધું શાના માટે? એટલે કે ગામડે જઈએ, વારણ આમ ઉપર વાળવાના હોય એમ, કે તમે ગામડે આવ્યા છો ને તો કઈ નજર બજર ના લાગી એ માટે વારણ કરું એમ.
શું કરું એટલે? હા, ઓહો,
એટલે બધું પાછું તારા મમ્મીને ફાવે. શું કેવું?
હમ આવે.
હું આ સાંભળીને ભડક્યો કે આ વશીકરણ વાળું આ શું નવું આવ્યું પાછું.
વશીકરણ ચાલતું છે વર્ષોથી, લીંબુ તો વાળવા જોઈએ. મેં તો કીધું કે ચાર પાંચ લીંબુ ના પેલા પરોઈને મારા ગળામાં બાંધી દે એમ, આજીવન લીંબુ મરચા બધું ગળામાં બાંધી દે તો પછી આજીવન લઈને ફરું.
લાગે.
શું કેવું તારું?
ગુડ.
લીંબુની માળા.
હા, લીંબુની માળા. સો ફ્રેન્ડ્સ, ગામડેથી અમદાવાદ આવી ગયા છે અને બધાને ગામડે ખૂબ જ મજા આવી. અને આમ તો ગામડેથી આવવાની ઈચ્છા નથી, પરંતુ આવવું પડે. તો ફ્રેન્ડ્સ, આજનો વ્લોગ ખૂબ જ મોટો થઈ ગયો છે. મોટો વ્લોગ છે, પણ તમને ખૂબ જ મજા આવી હશે અને ના આવી હોય તો એકવાર જરૂરથી ફરી જોઈ લો, એટલે તમને જરૂરથી મજા આવશે. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરી જરૂર જણાવજો, લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી દો. તો મળીએ છીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી thank you so much.